ભુજના ખારી ભંડાર વિસ્તારમાં ગટરના પાણીની સમસ્યા. ભુજના ખારી ભંડાર વિસ્તારમાં ગટરના પાણીની સમસ્યા સર્જાઈ. વરસાદ બાદ પણ યથાવત જોવા મળી, ત્યારે નગરપાલિકાની કામગીરીમાં કચાશ જોવા મળી રહી છે. રોગચાળો ફાટી નીકળે તો જવાબદારી કોની તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ગટરના પાણીનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તેમજ દવાનો છંટકાવ કરવામાં આવે, જેથી રોગચાળો ફાટી ન નીકળે. આ ગટરના પાણીનો ઝડપથી ઉકેલ આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
મારું નામ ડૉક્ટર દીપક મહેન્દ્રભાઈ સેંગાણી છે. આ ભુજમાં જે આપણે ખાદી ભંડાર કહી શકાય, શ્રદ્ધા હોસ્પિટલનો જે રોડ છે એ અને જીએમસીબી બેંક અને બે બેંક ઓફ બરોડાની ગ્રામીણ બેંક છે એ રોડ છે, હોસ્પિટલ રોડનો પોશ એરિયા છે આપણો આ. અને છેલ્લા 3-4 દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે, છતાં અહીંયા ગટરનું પાણી ઉભરાય છે અને જે નવો રોડ બનાવવામાં આવ્યો નગરપાલિકા દ્વારા, એનું સંપૂર્ણ ઢોળાણ અહીંયા કરવામાં આવ્યું, જેથી કરીને અહીંયા બધું પાણી ચારે રસ્તાનું અહીંયા વચ્ચે ભરાય છે. હવે ભવિષ્યમાં સમજી લો કે હવે મચ્છર થશે અને રોગચાળો ફાટી નીકળે, એના માટે ભુજ નગરપાલિકા જવાબદાર રહેશે. આ 4 દિવસથી સાહેબ નીકળે છે પાણી, વરસાદ બંધ થઈ ગયા એના પછી પણ. કામગીરી એટલે અત્યારે આ અમારો જે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય તો અમારા માટે ભુજ નગરપાલિકા સારી કામગીરી કરે એવું અમે ઈચ્છીએ છીએ. આ જો કામગીરી ન થાય તો કામગીરી સારી નથી એમ. આ ગટરનું પાણી સુકાઈ જાય તેમજ ત્વરિત આનો નિકાલ કરવામાં આવે અને આમાં દવાનો છંટકાવ કરવામાં આવે, જેથી મચ્છર પેદા ન થાય અને રોગચાળો ફાટી ન નીકળે. એટલે સાહેબ, બીજી મને ખ્યાલ નથી. મને તો આ ગટરનું પાણી અમારા વિસ્તારમાં અહીંયા દેખાય છે, એટલે મારી ઈચ્છા એવી છે કે આ ગટરનું પાણીનો આજના આજના તો તમારા ન્યૂઝના માધ્યમના મિત્રોથી સંદેશ પહોંચે કે આ ગટરનું પાણીનું અમને સોલ્યુશન આવી જાય. બીજી સાહેબ અમને માહિતી ખ્યાલ નથી.
શ્રદ્ધા હોસ્પિટલ છે, પછી પ્રદીપ આસનાની સાહેબની બાળકોની હોસ્પિટલ છે, અહીંયા લોન્ડ્રી વાળા ભાઈ છે અને બાજુમાં ખાદી ભંડાર છે. અહીંયા લોકોને આમાં સાહેબ ગટરનું પાણી તો 100% અસર કરે છે.
મારું નામ ખલીફા સિકંદર છે. અહીંયા મારી શોપ છે. અહીંયા કને 4 દિવસથી ગટરનું પાણી ખૂબ જ આવી રહ્યું છે. આ હોસ્પિટલ રોડ, ખાદી ભવનની બાજુમાં બાજુમાં હોસ્પિટલ છે. અહીંયા કને બેંક છે. હોસ્પિટલમાં નાના છોકરાનું દવાખાનું પછી 4 દિવસથી પાણી ગટરનું નીકળ્યા જ કરે છે. અમને કોઈ કારીગરી નથી, કોઈ કામગીરી નથી.
નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી?
મારા ક્લાયન્ટ અહીંયા આવી નથી શકતા, કામ વગર નથી. અહીંયા આ પ્રેસ વાળા ભાઈ છે, અહીંયા બહેનો આવે છે, એમને તો ઘણી તકલીફ પડે છે. મોટી ઉંમરના બિચારા વૃદ્ધ વૃદ્ધ પડી ગયા છે રસ્તામાં, ખાડામાં, પાણીમાં. બહુ બહુ મુશ્કેલી થાય છે સાહેબ. વારંવાર અમે ફરિયાદ પણ કરેલી છે, પણ કોઈ પણ પગલાં લેવાતા નથી અહીંયા આગળ. માંગણી તો એ છે કે ભાઈ, આ તમે રોડ બનાવ્યો, પણ રોડને અમે ત્યારે બી કીધું કે આ રોડ આમ ન દો. ચારે કોર ત્યાં રોડ આમ દીધેલો છે, અહીંયા આગળ પાણી ભરાય છે સાહેબ. અહીંયા આગળ બહુ તકલીફ થાય છે. મચ્છરનો ત્રાસ છે. હું આગળ બેસી નથી શકતા, કામ નથી કરી શકતા.